પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરતા ઈસમો પર રોક લગાવવા અને જરૂરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલ હોવાથી ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડાના માર્ગદર્શન હેઠળ બાલાસર પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસવી ચૌધરી દ્વારા પ્રોહી આરોપી અમીરાજસિંહ અજીતસિંહ જાડેજા વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરવામાં આવી હતી અને કચ્છ કલેક્ટર તરફથી પાસા દરખાસ્ત મંજૂર રાખી પાસા વોરંટ ઇસ્યુ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા એલસીબી નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ દ્વારા આ ઈસમને પકડી પાડી પાસા તળે અટકાયતમાં લઈ મધ્યસ્થ જેલ વડોદરા ખાતે જેલ હવાલે મોકલી આપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એનએમ ચુડાસમા, પીએસઆઈ એમવી જાડેજા તથા બાલાસર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસવી ચૌધરી અને એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.